ચલો દીકરાઓ, આમાં 1 થી એટલે કે 2 થી 10 સુધી લખેલું છે, બરોબર? ક્રમમાં તમારે યાદ રાખવાનું છે. જેનો વારો જો આડાવડા ક્રમમાં આવશે ને તો પાછા આપણે પેક કરી દેવાના. સમજાઈ ગયું? જે ટીમ જીતશે એને ચોકલેટ ખાવા મળશે. વારા ફરતી વારા આવશે. ધારો કે પહેલા કોણ આવશે? જય અને કાજુ, બરોબર? બીજા નંબરમાં રોશની અને ધ્રુવ અને ત્રીજા નંબરમાં અમિત અને નમ્રતા. ચાલો, પહેલા જયથી સ્ટાર્ટ કરીએ. વાહ, નો, પેક કરી દો પાછું. ફટાફટ કરો દીકરાઓ થોડું. વાહ, નો. ચાલો ધ્રુવભાઈ. નો. નો. ચલો નમ્રતાબેન. નો. ચલો જયભાઈ. ત્રણ ક્યાં ખોવાઈ ગયા? વાહ, વેરી ગુડ. વાહ, નો. ચાલો, કોનો વારો છે? ધ્રુવભાઈ. ધ્રુવભાઈ, ત્રણ એવા પેલા પૂરું. ઓય, અમિત નો વારો ના આવે, રોશની નો આવે. વેરી ગુડ. વાહ, વેરી ગુડ. વાહ, રોશનીબેન બીતા બીતા ખોલે છે. વાહ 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 વાહ. ઓ નો. ચલો અમિતભાઈ, એન્ડ ટાઈમ પર રહી ગયા. રોશનીબેન, વ્યવસ્થિત ક્રમમાં મૂક્યા સાઈડમાં લાઈનમાં. હા, વાહ, વેરી ગુડ. વાહ, યસ, જીતી ગયા. લઈ લે, હાલો ચોકલેટ લઈ લે, ચોકલેટ ત્રણ એક એક.